શહેરના કમાટી બાગ ખાતે રન ફોર વોટ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ દ્વારા રન ફોર વોટને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આજે 5 મેના રોજ સવારે શહેરના કમાટી બાગ ખાતે રન ફોર વોટ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ રન ફોર વોટને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહે વડોદરા શહેર અને જિલ્લાની પાંચ વિધાનસભા મત વિભાગમાં યોજાનાર રન ફોર વોટ કાર્યક્રમના આયોજનની કલેક્ટર કચેરી ખાતે વિસ્તૃત સમીક્ષા કરી અધિકારીઓને જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે તે વિભાગના સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચન પણ કર્યા હતા. આજે આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાઈ રહ્યો છે. શહેરના કમાટી બાગ ખાતેથી યોજાયેલ રન ફોર વોટમાં યુવાનો સહિત નાગરિકો જોડાઈને મતદાન જાગૃતિ અભિયાનનો નારો બુલંદ કર્યો હતો. કમાટી બાગથી પ્રસ્થાન થયેલ રન ફોર વોટ શહેરના વિવિધ માર્ગો પર ફરીને કમાટી બાગ પરત ફરી રહ્યા હતા. આ બેઠકમાં ટીપના નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર BS Prajapati, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંક, મદદનીશ ચૂંટણી અધિકારીઓ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
રન ફોર વોટ એ નામદાર ભારતના ચૂંટણી પંચ દ્વારા એક જે અભિયાન રાખવામાં આવેલું, મતદારોમાં જાગૃતિ ફેલાય અને મહત્તમ મતદાન થાય એના માટે સમગ્ર રાજ્યમાં અને એના અંતર્ગત વડોદરા જિલ્લામાં પણ વડોદરા શહેર ખાતે કમાટી બાગ ખાતેથી આ એક રન ફોર વોટની રેલીનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં વિશાળ સંખ્યામાં વડોદરાના શહેરીજનો ઉપસ્થિત રહીને જે ઉત્સાહ દાખવ્યો છે તે જ ઉત્સાહ મતદાનમાં પણ દેખાય એવી શુભેચ્છા અને સૌને અભિનંદન પાઠવું છું. મતદારોને એ જ અપીલ કરું છું કે મહત્તમ મતદાન થાય અને લોકશાહીનો આ જે અમૂલ્ય અવસર છે તેને આપણે સૌ દીપાવીએ.